Gujarat માં વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ તો ક્યારના વાગી ગયા છે. વિસાવદર અને કડીમાં પેટા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ છે, પરંતુ આ બધાની વચ્ચે ગ્રામ્ય પંચાયતની ચૂંટણી જે થોડાક સમયથી અટકી પડેલી છે, હવે તે ચૂંટણી યોજાય તેવા ભણકાર વાગી રહ્યા છે. Gujarat માં ફરી ચૂંટણીના ભણકાર. છેલ્લા કેટલાય સમયથી Gujarat માં અટકી પડેલી ગ્રામ્ય પંચાયતની ચૂંટણીના ઢોલ હવે ફરી વાગી શકે તેમ છે, કારણ કે 15 જૂન પહેલા ચૂંટણી યોજાય તેવું લાગી રહ્યું છે. રાજ્ય ચૂંટણી પંચે પંચાયતોની ચૂંટણી યોજવા તૈયારી હવે ક્યાંક ને ક્યાંક આરંભી દીધી છે. 15 જૂન પહેલા ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ એટલા માટે છે, કારણ કે ચૂંટણી પંચે તમામ કલેક્ટરને આ મામલે આદેશ પણ આપી દીધા છે, જ્યારે બોર્ડ મુજબના ફોટો સાથેની મતદાર યાદી તૈયાર કરવા માટે આદેશ આપી દેવામાં આવ્યા છે. 15 જૂન એટલે કે સરકારી ચોપડે ચોમાસાની શરૂઆત થાય તે પહેલા gujarat અને Gujarat માં અટકી પડેલી લગભગ 8400 જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય તેવું લાગી રહ્યું છે અને એ મુજબની હાલ જે તૈયારીઓ છે, જે કામગીરી છે તે પણ હાથ ધરવામાં આવી છે. હવે ક્યાંક ને ક્યાંક અહીંયા એવું લાગી રહ્યું છે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. 15 જૂન પહેલા ચૂંટણી થાય તેવી શક્યતાઓ છે, પરંતુ આ ચૂંટણી થાય એમાં વહીવટદારોનું જે શાસન છે તેનો અંત આવશે એવું કેમ કહી રહી છું? કારણ કે Gujarat માં ગ્રામ્ય પંચાયતની ચૂંટણી તૈયારીનો આરંભ થતા એક નવી આશા જાગી છે. લોકોમાં હવે એક નવો ઉત્સાહ જોવા મળ્યો છે અને તેનાથી વહીવટદારોના શાસનનો અંત આવશે. આજ મહિનાના અંતમાં ચૂંટણીની જાહેરાત થાય અને આગામી મહિનામાં ચૂંટણી યોજાય તેવું લાગી રહ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં ઈવીએમનો ઉપયોગ નહીં કરવામાં આવે. આ સૌથી મહત્વના અને મોટા સમાચાર છે કે હવે ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં જે પહેલા ઈવીએમ મશીનથી આપણે કોંગ્રેસ, ભાજપ આપને આપી દેતા હતા એ પ્રમાણેની કોઈ પણ પ્રક્રિયા થવાની નથી, કારણ કે આ વખતે ઈવીએમનો ઉપયોગ નહીં પરંતુ બેલેટ પેપરની મદદથી ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. ગ્રામ્ય પંચાયતની ચૂંટણી થવાની છે તો રાજ્ય ચૂંટણી પંચે ઘણા ખરા આદેશો પણ આપ્યા છે. કલેક્ટરોને પત્ર લખીને આદેશો આપવામાં આવ્યા છે અને પંચાયતોની ચૂંટણી માટે સજ્જ રહેવા આદેશો આપવામાં આવ્યા છે. આ ઉપરાંત જરૂરિયાત મુજબ મતદાન મથકથી માંડીને સ્ટ્રોંગ રૂમ નક્કી કરવાનું સૂચન આપવામાં આવ્યું છે. ચૂંટણી પંચે બેલેટ પેપર છપાવવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા, ચૂંટણીનું સાહિત્ય, એની સ્ટેશનરી ખરીદવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવાની પણ જણાવી દેવામાં આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે કલેક્ટરોને પોલીસ ઉપરાંત ચૂંટણી સ્ટાફ માટેનો ડેટાબેઝ તૈયાર કરવા અને ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફને તાલીમ આપવા પણ આયોજન કરાયું છે. ચૂંટણી માટે દાવેદારો પણ નક્કી થઈ ગયા છે. તો ગ્રામ્ય પંચાયતની ચૂંટણી હોય, સરપંચ બનવા માંગતા હોય, દાવેદારોની કમર કસી છે. તેઓએ અત્યારથી જ પ્રચાર માટેની તૈયારીઓ આરંભી દીધી છે. એટલે ક્યાંક ને ક્યાંક જેને પણ ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં દાવેદારી કરવી છે અને ગામનું સરપંચ બનવું છે તો એમના માટે રસાકસીનો જંગ છે અને દાવેદારી જેને કરવી છે એને પણ કમર કસી દીધી છે અને અત્યારથી જ પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે.